હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે એમ વિચારતા હશે કે આ કેટલું લેટ માથું ધોવે, નાવે નાય છે, પણ એવું કંઈ નથી. હું સવારમાં વહેલા સાત વાગે નાય જ લઉં છું. પછી હેર વોશ કરવા હોય એટલા માટે હું અગિયાર વાગે હેર વોશ કરું છું. અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર. તો સાડા અગિયારે તો રસોઈનો ફૂલ ટાઈમ હોય, અને જો કે ઓલરેડી રસોઈ બની પણ ગઈ છે. લોટ બંધાઈ ગયો છે, રીંગણાનું શાક બની ગયું છે અને ભરેલા મરચાં બનાવ્યા છે. તો રીંગણાનું શાક તો મને તો ભાવતું નથી, એટલે પછી ભરેલા મરચાં જોડે બનાવ્યા તો મરચાં ભાવે, એટલે આપણે રોટલી ને મરચાં ને એવું ખાઈ લેશું. અને ચલો પછી ફટાફટ આપણે હમણાં રોટલી પણ શરૂઆત કરી દઈએ. જો ઉઠીએ ને ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો હતો. તો કે સુતા હતા ત્યારે જ આવતો હતો. કેમ મમ્મી? ચાલુ જ છે આજે વરસાદ. અને આજે ભાઈ અચાનક જ એટલે આવવાનો ચાલુ થઈ ગયો છે. અને ધવલ તો અત્યારે કંપનીએ ગયા છે, તો હમણાં એમ કહે છે કે હું નીકળી જાઉં એ રીતે કહે છે. ને અમે ભાઈ બેસી ગયા છીએ વાતાવરણની મજા માણવા માટે બહાર ઓસરીમાં. તો જુઓ ભાઈ, સરસ મજાનો વરસાદ આવે છે. અને બીજું એ કે અહીંયા ભાઈ પાર્સલ એ સરસ મજાનું આવી ગયું છે. ટાઈમ ટુ ટાઈમ અમારું ભાઈ પાર્સલ એ આવી ગયું છે. તો જુઓ ભાઈ, અહીંયા રહ્યું આપણું પાર્સલ. ચલો અનબોક્સિંગ કરી દઈએ આપણે આને, અને પછી તમને બતાવી દઈએ કે શું લઈ આવ્યા છીએ અમે. જેમના આ વસ્તુનો હું છે ને ખાસા ટાઈમથી રાહ જોતી હતી અને ફાઇનલી આવી ગયું છે. તો ચલો આપણે અનબોક્સિંગ કરી દઈએ. ચાલો આપણે કરી દઈએ આને અનબોક્સિંગ. અનબોક્સિંગ કરવા ટાઈમ ખોટો બગાડવાનો નહીં, ટેપને એવું કાઢવામાં સીધી જ કાતર લગાડવાની, એટલે જલ્દી બધું નીકળી જાય. આપણી પેલું ઉપર કટર પડ્યું છે ને એ બહુ સરસ છે.
સરસ કપાઈ જાય ને આમ.
હા, એનાથી તરત જ કપાઈ જાય.
મોટું ચાકુ લીધું હોત તોય થઈ જાય.
હા, છરીથી નહીં, તરત કપાઈ જાય. પણ બહુ આ વખતે કાંઈ બીજું આવ્યું નથી, નકર આ આ તો કંપનીનું જ છે. આના ઉપર એમેઝોન વાળાનું પોતાનું બોક્સ હોય, પણ એને બદલે કાંઈ છે નહીં, સીધું જ કંપનીનું બોક્સ છે. જો ભાઈ, આપણે મગાવ્યું છે hand mixture blender, hand blender. તો આ બીટર, આપણી ભાષામાં બીટર કહેવાય. આ વોરંટી કાર્ડ છે, એક વર્ષની આમાં વોરંટી પણ આવે છે. ને આમાં બે પ્રકારના ઓલા આપેલા છે. અને આ મશીન છે મેઇન.
તો આ રીતનું કંઈક મશીન છે અને અહીંયા બંને બ્લેન્ડ, આ બંને છે ને અહીંયા લગાડવાના. તો આપણને આનું યુઝ તો ખાસ ખબર નહીં ક્યાં કરાતો, કેમ કે આ લગભગ છે ને બધું મિક્સ કરવામાં કરાતો હશે અને આ બધું બ્લેન્ડ કરવામાં કરાતું હશે. જેમ કે આપણે ક્રીમ બ્લેન્ડ કરવી હોય, ત્યાર પછી ત્યાર પછી આપણે આઈસ્ક્રીમ બ્લેન્ડ કરવું હોય એના માટે છે. તો આ બંને એના માટે છે. તો આપણું આ લાગી ગયું છે.
છટકાય એમ નહીં, છટકાય એમ નથી કે.
હે,
હા,
આ રીતનું બ્લેન્ડર છે. આની સ્પીડ પણ ખાસી એવી બધી અલગ અલગ આપેલી છે.
આમાં કઈ રીતે લગાવાય એ જોવું પડશે.
આપણે આ લગાવવાનું એ બધું થોડું ઘણું શીખવાનું રહેશે, કઈ રીતે લગાવવું એ. અને અહીંયા ઝીરોથી લઈને ઝીરો એટલે બંધ અને પછી છ સુધીની સ્પીડ છે અને એક વર્ષની વોરંટી આ સાથે આપેલી છે. તો આ વોરંટી કાર્ડ એનું છે, અગારોનું છે, અગારો. તો આખું કાર્ડ હતું આપેલું છે.
વજન તો ઘણું છે.
વજન ખાસો છે, વજન વજન ઘણો છે.
<laughs> વજન તો ઘણું.
તો આપણે બ્લેન્ડ કરવા માટે આ રીતે રાખવાનું હોય તો પછી ક્યારેક એવું કરવાનું, આમ કરી લેવાનું,
<laughs>
તપેલી જ હાથમાં પકડવાની, આને નહીં પકડવાનું, બહુ ઊંચું નહીં કરવાનું, થકાઈ જાય આવું બધું. તો ચાલો આપણે આને થોડુંક ચાલુ કરી લઈએ ને એટલે આઈડિયા આવી જાય.
પેલા કઈ રીતે ફિટ કરવાનું જોવું પડશે.
હા, પેલા કઈ રીતે ફિટિંગ કરવાનું એ આમાં હશે.
આપેલું હશે.
ગારોની જે પણ વસ્તુ આવે છે ને બધી અહીંયા આપેલી છે.
હા,
બેગ છે, હેડફોન છે, પછી ઓલી જીમ માટેની છે. આ શું છે કંઈક હેલ્થ કેર બધું છે, વેક્યુમ ને આ બ્રશ છે, electric brush, tooth brush electric.
માણસને કોઈ તકલીફ ન પડવી જોઈએ.
હા, માણસને કોઈને તકલીફ ન કઈ પડવી જોઈએ એવું છે.
કઈ રીતે જોયું આમાં?
એમાં કઈ આપેલું નથી લાગતું. બરોબર, બીજી કઈ ચોપડી છે.
પેલું
આ તો થઈ ગયું, સેજ દબાયું ત્યાં પછી ઠીક થઈ ગયું. અહીંયા ઓલા એમ તો આના હુક છે, લેમ્પ કેમ કરીએ આપણે એ રીતનું કંઈક છે. થઈ ગયું જો. પણ આ એમ હશે કે ચાલુ કરીએ ને ત્યારે જ ફરતું હશે.
હમ
નીકળતા નથી મમ્મી, થઈ ગયું.
ડ ઢગલાનો ડ. થઈ ગયો. હજી એક લાઈન હમાઈ જશે. લખો ક, કબૂતરનો ક. એકમાંથી સાત જાય તો બાજુવાળા પાસે જાય ચસ્કો લેવા. ખ ખટારાનો ખ.
ગણપતિનગર.
તો અત્યારે જવાનું છે મારે અને મમ્મીને લઈ બેંકમાં ખાતું ખોલાવવા માટે. જો કે બે મમ્મીને લઈને હું જાઉં છું. અહીંયાથી મમ્મીને લઈને જાઉં છું, ત્યાંથી મમ્મીને લગભગ પપ્પા મૂકી જશે પપ્પાને ત્યાંથી, એટલે એ હતો આવવાના છે. અને બે મમ્મીના આજે બેંકમાં ખાતા ખોલાવવાના છે, એક હારે બેયને ખોલાવવાના છે. એટલે બેયને છે ને છોકરાઓ પાસેથી જેટલા પૈસા લેવા હોય ને એટલા લઈ લઈને બેંકમાં નાખ્યા કરે ને ભેગા કર્યા કરે. કેમ મમ્મી, શું કેવું?
સવાલ જ નહીં ને, હવે તો કરીએ ને.
એટલે બે મમ્મીને એક જગ્યાએ ખોલાઈ દો એટલે બે છે ને ક્યાંય નહીં બેંકમાં ભેગા થાય.
સાચી વાત છે.
એટલે બે ને છે ને છોકરા પાસે જેટલા પૈસા લેવા હોય એટલા લઈ લઈને પછી ભલે ભેગા કર્યા કરે. તો હાલો આપણે મમ્મીને એમાં એવું હતું, એક જગ્યાએ બેયને ખાતા તો છે, પણ ફરી પાછા પાન કાર્ડ ને એવું બધું વ્યવસ્થિત થઈ ગયું છે, તો ફરી પાછું વ્યવસ્થિત રીતે ખાતું ખોલાવી નાખીએ. અને એમાં ટ્યુશન ભાઈ પતી ગયું છે અને થોડું ઘણું નાસ્તા પાણી થઈ ગયા છે અને થોડા ઘણા થાય છે. કેમ ખારેક ને એવું ખવાય છે, ખારેક ને એવું ખવાય છે.
હા, ખારેક ખાઈએ.
અને આપણે થઈ ગયા તૈયાર, એટલે ચલો બધી વસ્તુ પણ લઈ લઈએ અને પછી હવે નીકળીએ. જો આ અમારા બે મમ્મીના ખાતા ખુલી ગયા છે અને હવે પૈસા નાખ્યા કરજો. છોક
તમારા દેહ જ નાખશું, છોકરા દેહ જ નાખશું, આમ ક્યાં કમાવા?
આ તો છોકરા ઉપર લઈ લઈને નાખ્યા કરવાનું, જાતે નાખવા આવવાનું. હવે અમે હારે નહીં આવે. જો બેંકમાં ગયા હતા, મોડું થઈ ગયું ને તો મેં દાળ ભાત શાક રોટલી ધોલ બધું જ બનાવ્યું, પણ બનાવ્યું મેં નથી, બહારથી લઈ આવ્યા. તો ઘણા એમ કે ભાઈ આવું બહારથી લેવા જવાનું, પણ એમાં એવું હતું કે અહીંયા અમારે નજીકમાં છે ને એક લોજ છે, એનું તો બહુ મસ્ત ટેસ્ટી બધી વસ્તુ મળે છે અને એકદમ ચોખ્ખું અને સારું હોય છે અને મસાલાવાળું નથી હોતું, ગરમ મસાલાને એવું નથી હોતું. તો આજે પછી થોડુંક મોડું થઈ ગયું તો કીધું પેટ ભરીને બપોરે ખાવું હોય તો દાળ ભાત શાક રોટલી બધું જ સરસ મજાનું જમાઈ જાય, એટલા માટે આપણે લઈ આવ્યા છીએ. અને ડીશ જો આ રીતે ફૂલ ડીશ આવે અને ફૂલ ડીશ જો બે શાક આવશે, દાળ આવશે, રો પછી રોટલીનું આ રીતે આવશે અને ત્યાર પછી અહીંયા છાશ હતન હોય જોડે તમને છાશ દે. અને આટલું તમે લો ને તો એ તમને સાહીઠ રૂપિયામાં જ પડે. સાથે સલાડની આ રીતે કોથળી હતન આપી દે, તો આટલું તમને માત્ર સાહીઠ રૂપિયામાં પડે. તો આટલા સાહીઠ રૂપિયામાં તમને ફૂલ ડીશ ખાવા કોણ દે? એટલે એની કરતાં તો આપણે લઈ આવ્યા બે ડીશ અને થોડીક રોટલી ઘરે કરી નાખી. તો ચાલો ભાઈ મસ્ત મજાનું ટેસ્ટી ટેસ્ટી જમી લઈએ. આજે ભાઈ દહીં વડાનો પ્રોગ્રામ થઈ ગયો છે અને જો જેવું ટ્યુશન છ વાગે પત્યું ને એટલે હું ને મમ્મી બે રસોડામાં જ તો આવી ગયા છીએ. જોકે દહીં વડા મેં બનાવ્યા નથી, એક વખત મમ્મી ત્યાં બનાવ્યા હતા, એટલે એ મમ્મીએ બનાવ્યા હતા, મેં તો નહોતા બનાવ્યા. એટલે આજે મમ્મી ભાઈ દહીં વડા બનાવે છે. થોડી થોડી રેસીપી તો ખબર જ હતી. તો આમાં મમ્મી કઈ કઈ દાળ નાખીશ તમે?
મગની દાળ ને અડદની દાળ.
બે સરખે સરખી લેવાની, બરાબર ને?
હા હા, બંને સરખે સરખી લેવાની.
હા, અને બેયને છે ને તમે ચાર પાંચ કલાક પલાળી દેવાની અને પછી પીસી નાખવાની ને બરાબર હલાવવાની, કેમ?
હા
એ હમણાં હું તમને બતાવું. અને મેં અહીંયા બનાવી નાખી છે ખજૂર આમલીની ચટણી. તો ખાટી મીઠી અને ઘાટી ચટણી આ બનાવવાની હોય તો એની અંદર ખજૂર, આમલી, ગોળ અને એનું પહેલાં ઉકાળી નાખ્યા. જે ઉકાળી જાય એટલે બ્લેન્ડર મારીને પછી એની અંદર પછી આપણે એને ઉકળવા માટે મૂકી દીધી છે. થોડોક આપણે કોર્નફ્લોર નાખ્યો છે, પછી એમાં મરચું, મીઠું અને ધાણા જીરું, આ ત્રણ વસ્તુ નાખીને આપણે ઉકળવા મૂકી દીધી. સેજ એવો ગરમ મસાલો નાખવાનો. અને આ ચટણી બને બહુ મસ્તની. તો આપણે હમણાં બતાવું તમને કે મમ્મીએ કેવી રીતે બનાવ્યું છે. જો મમ્મી છે ને કંઈક આ રીતે એને ફેટવાનું ચાલુ કરી દીધું છે. બંને દાળને મમ્મી કરકરી રાખી કે એકદમ પીસીને?
હા, નહીં નહીં, થોડું કરકરું રાખ્યું છે.
આપણે થોડું કરકરું મમ્મીએ રાખ્યું છે અને એકદમ મસ્ત મજાનું પીસવાનું ચાલુ કરી દીધું છે.
હા
જો આવી રીતે ફેટવાનું બરાબર, જ્યાં સુધી કલર ચેન્જ ન થાય ત્યાં સુધી. કેમ મમ્મી?
હા હા હા, બસ એમ કલર છે.
એકદમ આમ સફેદ જેવું થઈ જવી જોઈએ અને પછી એને પાણીમાં મૂકી જવાનું.
હા હા, એટલે ઉપર તરે.
તરે. જો પાણીમાં તમે પાણીના વાટકા ભરીને એમાં મૂકો ને ઉપર તરે ને એટલે તમારે ફેટાઈ ગયું. પછી તમે તરત સીધા પાડવા મળવાનું. અને અહીંયા જો ભાઈ આ રીતે મિશ્રણ ચાલુ કરી દીધું છે. હાથ દુખે તો કહીજો, આપણે હું કરવા લાગીશ. જો હાથ દુખવા મળે ને અડદની દાળ હોય ને એનાથી હાથ દુખવા મળે, એટલે આપણે નવું બીટર મગાવ્યું છે ને, આપણે આ બીટરનો ઉપયોગ કરવાનો છે આજે. આનો અવાજ બહુ આવે છે એટલે હું તમને છે ને પહેલાં કહી દઉં અને પછી ચાલુ કરું. જો આ રીતે બીટર છે ને એકદમ સરસ એવું ફેટાઈ જાય. જેટલા મોડ રાખવો હોય એટલો જે વધારતું જવાનું, એક પછી બે, એમ વધતો અવાજ વધતો જશે આનો. જો બીટરથી ફેટ્યું એટલે કલર પણ ચેન્જ થઈ ગયો એકદમ સરસ રીતે. અને જો એકદમ ફ્લફી થઈ ગયું આપણું બેટર. અને આમ જો તરવા માંડ્યું ને આપણે વડું, જો દાળ વડું તળવા માંડ્યું છે એટલે હવે આપણું થઈ ગયું છે. અને હવે આપણે બીટરને સાફ કરીને મૂકી દઈએ.
એ દાળ વડું નહીં, દહીં વડું.
દહીં વડું પણ વડું ઈ વડું. જો અહીંયા બેટર આપણું મસ્ત મજાનું ફ્લફી થઈ ગયું હતું ને, એટલે હવે આપણે એની મસ્ત મજાના વડા બનાવી દઈએ દહીં વડાના. તો સિમ્પલ જ છે, ધીમા તાપે છે ને ભજીયાની જેમ પાડી નાખવાના. અને પછી મેં અહીંયા બાજુમાં તૈયાર કરેલું છે છાશ, પાણી, એક ગ્લાસ છાશ અને બે ગ્લાસ પાણી, અને એની અંદર નાખેલી છે હિંગ. થોડી વાર માટે આપણે એને વડાને એની અંદર મૂકી દઈશું અને પછી એને છે ને પાણી નિતારીને કાઢી લેવાના. અને આપણા વડા જો બહુ લાલ નહીં થવા દેવાના, સેજ એવા લાલ થાય એટલે તરત આપણે કાઢી લઈશું. જો અહીંયા મારા સાઈડમાં પડ્યા જ છે. તો આ રીતે આપણા દહીં વડા મસ્ત મજાના છે. ધવલ, તમે ચાખ્યા?
હા.
ધવલે જો એક ડીશ ખાઈ લીધી છે. કેવી બની?
બહુ.
મસ્ત બની. બધી ચટણી બધું આવે ને એટલે હું તમને બતાવું ડેકોરેશન કરેલી ડીશ.
જો ભાઈ, મસ્ત મજાની ડીશ ડેકોરેશન થઈ ગઈ છે અને જો કેટલું જોરદાર લાગે છે. ખાટી મીઠી ચટણી, તીખી ચટણી અને મસ્ત મીઠું મીઠું દહીં. જો મારો વારો આવી ગયો છે જમવાનો. બધાએ જમવા બેસી ગયા છે અને બધાને દહીં વડા બહુ જ ભાવ્યા છે. તો હવે મને જો ભાવ્યા જ છે, મેં ચાખી લીધા છે. તો જો મસ્ત મજાની આપણે ડીશે ડેકોરેશન કરી દીધી છે. આજના સરસ મજાના vlog સાથે, જો કે ગઈકાલે મેં વિડીયો નહોતો આપ્યો એટલે હવે મારે આવતીકાલે તો આપવો જ પડશે, કેમ કે હું હમણાં થોડી વાર ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈ હતી તો બધાના આન્સર ક્વેશ્ચન આવતા હતા કે તમે વિડીયો કેમ નથી આજે આપ્યો. તો એકાત્રા વિડીયો આવે છે તો એટલા માટે આપણે આજે નથી આપ્યો, કીધું એ રીતે કે થોડીક તબિયત લૂઝ હતી એટલા માટે. અને જો કે અત્યારે એકદમ ઓલ રાઈટ થઈ ગયું છે બધું એકદમ સરસ રીતે. તો અત્યારે પાછો વિડીયોને એન્ડ લઈ લઈએ અને સાથે સાથે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, બીજું શું હોય. તો ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.